આ અરિહંત પદની આરાધના કરતા કરતા તમારું ને મારું લક્ષ્ય એક જ હોવું જોઈએ કે મારે પણ અરિહંત બનવું છે, બસ બીજું કોઈ જ લક્ષ્ય નહીં. અને આપણે ત્યાં વાત છે અરિહંતના ધ્યાને અરિહંત બની જશો. તમારા ને મારા મનની અંદર આ અરિહંત પદની આરાધના કરતા કરતા એક જ ભાવ ઊભો કરવાનો છે, અરિહંતના ધ્યાને અરિહંત બની જશો. પ્રભુ તારી ભક્તિ કરતા કરતા મારે પણ તારા જેવું બનવું છે, એ તાકાત આ અરિહંત પદની અંદર છે. અને હું ઘણી વખત કહું છું કે વિશ્વમાં જીન શાસન એક એવું છે જ્યાં તમને એમ કહેવામાં આવે કે તું પણ ભગવાન બની શકે એમ છે, તારી અંદર પણ એ પોસિબિલિટીઝ છે, તારી અંદર પણ એ શક્તિ છે, તારી અંદર પણ એ પોટેન્શિયલ છે કે તું પણ અરિહંત બની શકે. બસ એ પોટેન્શિયલને જાગૃત કરવાનું પર્વ એટલે આ અરિહંત પદની આરાધના. એ અરિહંત પદ કેવી રીતે અરિહંત બની શકીએ વાત એ કરવી છે. શું કરીએ કે અરિહંત પદ સુધી આપણે પહોંચી શકીએ? શું કરીએ કે અરિહંતપણું આપણા જીવનની અંદર ઉજાગર થાય? શું કરીએ કે અરિહંત તત્વ આપણને પ્રાપ્ત થાય? અને માટે એના માટેના ત્રણ સંકલ્પોની વાત કરી કે અરિહંત બનવું હોય તો નિશ્ચિત ત્રણ સંકલ્પો તમારે તમારા મનની અંદર કરી લેવાના. આજથી એનો પ્રારંભ કરવાનો. કોઈ એમ કહે કે નવપદની આરાધનાની અંદર સાહેબ અમારે પણ અરિહંત બનવું છે, અમારે પણ પરમાત્મા બનવું છે, અમારે પણ અરિહંત પદ સુધી પહોંચવું છે, ત્રણ સંકલ્પ જે જીવનની અંદર કરે એ પણ અરિહંત બની શકે. પહેલો સંકલ્પ તમારે જીવનની અંદર એ કરવાનો, એક વર્ષની અંદર આવતી શાશ્વતી ઓળીની આરાધના આવે ત્યાં સુધી કમસે કમ અરિહંત પરમાત્માની ભક્તિ સ્વરૂપ 12 નવા જિનાલયોના અથવા તો 12 નવા તીર્થોના દર્શન કરીશ. અરિહંતપણું ક્યારે આવે? જ્યારે અરિહંત પ્રત્યેની ભક્તિ જાગે. તમે એમ કહો કે સાહેબ અમારી પાસે સમય નથી, અમે બહાર જઈ શકીએ એમ નથી, અમે તીર્થોના દર્શન કરવા જઈ શકીએ એમ નથી, તો તમે ક્યારે અરિહંત નહીં બની શકો. અરિહંત બનવા માટે તમારે શરૂઆત કરવી પડશે અરિહંતપણાની ભક્તિનો, પ્રારંભ કરવો પડશે અરિહંતપણાની ભક્તિનો. માટે પહેલો સંકલ્પ અરિહંત બનવું છે, પહેલો સંકલ્પ એ કરવાનો કે વર્ષની અંદર 12 તીર્થોની યાત્રા કરી અથવા તો 12 એવા જિનાલયોની અંદર જઈ કે જેના મેં દર્શન નથી કર્યા. આ પહેલો સંકલ્પ કરો, એ ભક્તિ માટેનો સંકલ્પ. બીજો સંકલ્પ શ્રદ્ધા માટેનો સંકલ્પ કે હું કોશિશ કરીને 24 તીર્થંકર પરમાત્માના ચરિત્રોનું વાંચન કરીશ. તમારા હૃદયની અંદર મારે પણ અરિહંત બનવું છે. અને અરિહંત બનવાનો માર્ગ કયો એ ઘૂંટાશે ક્યારે? જ્યારે તમે ચરિત્રનું વાંચન કરશો તો તમારા મનની અંદર પણ એ ઘૂંટાશે, તમને પણ માર્ગ બનશે કે આદિનાથ પરમાત્મા આદિનાથ કેવી રીતે બન્યા, મહાવીર સ્વામી મહાવીર સ્વામી કેવી રીતે બન્યા, પાર્શ્વનાથ પાર્શ્વનાથ કેવી રીતે બન્યા, શાંતિનાથ શાંતિનાથ કેવી રીતે બન્યા. બધાનો અલગ અલગ માર્ગ હતો, પણ તમે વાંચો તો તમને ખબર પડે, તમે સમજો તો તમને ખબર પડે. માટે બીજો સંકલ્પ એ કરવાનો કે આખા વર્ષની અંદર કોશિશ કરીને, વર્ષની અંદર, 2 વર્ષની અંદર, 3 વર્ષની અંદર કોશિશ કરીને હું પ્રયાસ કરી કે દર વર્ષે સમજી લો કે 24 તીર્થંકર પરમાત્મા છે, 4 વર્ષની અંદર વર્ષમાં 6 તીર્થંકર પરમાત્માનું ચરિત્ર વાંચો ને તો 4 વર્ષની અંદર એ 24 તીર્થંકર પરમાત્માના ચરિત્રોનું વાંચન થઈ જાય. તમને કહું, તમને 24 તીર્થંકર ભગવાનના તીર્થોની ખબર છે, 24 તીર્થંકર પરમાત્માની પ્રતિમાના દર્શન કર્યા છે, પણ 24 તીર્થંકર પરમાત્માનું ચરિત્ર તમને નથી ખબર. ક્યાં ખબર છે તમને? અરિહંતનો માર્ગ છે. કોઈએ કરોડપતિ બનવું હોય તો સંસારની અંદર જેટલા કરોડપતિ છે ને બધાની લાઈફસ્ટાઈલ વાંચે, લાઈફ સ્ટોરી વાંચે, એને કયો માર્ગ સ્વીકાર્યો, કયો રસ્તો લીધો, કયો ઈઝી એને માર્ગ મળી ગયો જેના કારણે કરોડપતિ બની ગયો, બિલિયનર બની ગયો, મિલિયનર બની ગયો. એમ દરેક જણ પોતાના લાઈફની હિસ્ટ્રી લખે કે ભાઈ તમારે બિલિયનર મિલિયનર બનવું હોય તો તમે આ માર્ગ ઉપર ચાલજો. એમ આપણા આચાર્ય ભગવંતોએ અરિહંત પરમાત્માની એટલે કે 24 તીર્થંકર પરમાત્માની હિસ્ટ્રી લખી છે કે ભાઈ તમારે અરિહંત બનવું હોય આ 24 તીર્થંકર પરમાત્માનું જીવન વાંચજો, તમને બધા જ માર્ગ મળી જશે. પહેલો સંકલ્પ વર્ષમાં 12 નવા જિનાલયોની અથવા 12 નવા તીર્થોની સ્પર્શના. બીજો સંકલ્પ એ શ્રદ્ધાનો સંકલ્પ કે 4 વર્ષની અંદર કમસે કમ હું 24 તીર્થંકર પરમાત્માના ચરિત્રોનું વાંચન કરી લે. એક વર્ષની અંદર કમસે કમ 6 તીર્થંકર પરમાત્મા એટલે કે 2 મહિને એક તીર્થંકર પરમાત્માના ચરિત્રનું વાંચન કરો ને તો મારા હૃદયની અંદર એ અરિહંત પદ ઘૂંટાતું. અને ત્રીજો સંકલ્પ એ સેવાનો કે જ્યારે પણ અરિહંત પાસે જઈશ ત્યારે ખાલી હાથે નહીં જ જવું. જ્યારે પણ પ્રભુ પાસે જઈશ ત્યારે ખાલી હાથે નહીં જાઉં, કંઈ ને કંઈ અર્પણ કરીશ, કંઈ ને કંઈ આપીને આવીશ, કંઈ ને કંઈ મૂકીને આવીશ. પરમાત્મા તો અરિહંત થઈ ગયા, એમણે કાંઈ જરૂરત નથી, પણ તમારી શ્રદ્ધાને તમારી ભક્તિને જગાડવાની છે, એના માટેનો આ પ્રયાસ છે. કોઈ એમ કે સાહેબ અમારે અરિહંત બનવું છે, હું એમ કહું છું કે અરિહંત તું બની શકે છે. આ 3 સંકલ્પોથી પાપા પગલી માંડીને શરૂઆત કર. અરિહંત પ્રત્યેની ભક્તિ, અરિહંત પ્રત્યેની શ્રદ્ધા, અરિહંત પ્રત્યેનો અહોભાવ, આ 3 સંકલ્પો દ્વારા તારા જીવનની અંદર ઊભો થશે. જ્યારે તું તીર્થોની યાત્રા કરવા માટે જશે ત્યારે તારા હૃદયની અંદર એ અરિહંત પ્રત્યેની ભક્તિ જાગશે, ત્યારે ચરિત્રોનું વાંચન કરશે ત્યારે અરિહંત પ્રત્યેની શ્રદ્ધા જાગશે. અને જ્યારે તું નિશ્ચિત કરી લેશે કે જ્યારે પણ પ્રભુ પાસે જાઉં ખાલી હાથે નહીં જ જવાનું, કંઈક ને કંઈક અર્પણ કરવાનું, કંઈક ને કંઈક મૂકવાનું, કંઈક ને કંઈક લઈને જવાનું, આ જ્યારે ભાવ તારા હૃદયની અંદર જાગશે ને ત્યારે અહોભાવ જાગશે. આ અહોભાવ, આ ભક્તિ અને શ્રદ્ધા તને પણ એક દિવસ અરિહંત બનાવી દેશે. બરાબર સમજી લેજે.